જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. મિત્રો, આ છે મારી દીકરી તુલસી, જે અમરેલી પાસે આવેલું KERIYA નાગસ પ્રાથમિક શાળામાં ભણે છે અને આજે એને KERIYA નાગસ સ્કૂલમાં સરકાર તરફથી આ બધું ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું છે અને બાળ મંદિરથી લઈને 6 ધોરણ સુધી બધાય વિદ્યાર્થીઓને સરકાર તરફથી આ સુંદર મજાની ભેટ આપવામાં આવી છે. ફૂટપટ્ટી, કલર, સ્કેચ કલર અને 3 ઇરેઝર. એટલે કહેવાનું એ છે કે વાલીઓ, તમે જે આંધળી દોટ મૂકી છે એની જગ્યાએ સરકારી સ્કૂલને જો પ્રોત્સાહન આપવામાં આવે તો સરકારી સ્કૂલમાં પણ બાળકો ખૂબ સારું શિક્ષણ લઈ શકે છે. પરંતુ એના માટે વાલીઓએ થોડું જાગૃત થવાની જરૂર છે અને વાલીઓ જો સ્કૂલની મુલાકાત લઈને આખા સ્ટાફ સાથે બેસીને ચર્ચા કરે તો તમને સમજાય કે સરકારી સ્કૂલોમાં પણ સારું ભણતર મળે છે અને સરકાર તરફથી સારી સુવિધા પણ મળે છે. એટલે આપણે સૌએ પણ એક અંદરથી એમ છે ને કે ભાઈ છોકરા સરકારીમાં ન ભણી શકે, તો એ વાત તદ્દન ખોટી છે. છોકરા સરકારીમાં ખૂબ સારી રીતે ભણી શકે, પણ એના માટે વાલીને થોડીક મહેનત પડે અને મહેનત કરવા માટે વાલી તૈયાર નથી હોતા, અથવા તો સમાજનો ડર કે ભાઈ સમાજમાં એક એવી માન્યતા છે કે તમારો છોકરો સરકારીમાં ભણે છે, સરકારીમાં એ શું કરી શકવાનો છે. પરંતુ જો સરકારી સ્કૂલોને આપણા તરફથી પ્રોત્સાહન આપવામાં આવે તો 100% સરકારી સ્કૂલો પણ સારી થવા માંડે. તો તુલસી હવે કહે છે એની સ્કૂલનું નામ શું? બેટા, તારી સ્કૂલનું નામ શું છે?
શ્રી KERIYA નાગસ પ્રાથમિક શાળા.
આમ સામે જોઈને કે.
શ્રી KERIYA નાગસ પ્રાથમિક શાળા.
અને તમારા પ્રિન્સિપાલનું નામ?
રસિકભાઈ મહેતા.
રસિકભાઈ મહેતા. પછી તમારા ક્લાસ ટીચરનું નામ?
રોશન મેડમ.
રોશન મેડમ. અને તમે જાઓ એટલે સૌથી પહેલાં તમને કઈ પ્રક્રિયા કરાવે સ્કૂલમાં?
સફાઈ.
હા, પહેલાં બધી સફાઈ કરાવે, બધા જ વિદ્યાર્થીઓને સફાઈ કરવાની અને બસ લેવા આવે અને મૂકવા આવે, બસની સુવિધા પણ છે. સફાઈ કરાવ્યા પછી પછી પ્રાર્થના કરાવે અને પછી ક્લાસમાં જવાનું ભણવાનું.
પ્રાર્થના.
અને ક્લાસ બોર્ડ કેવા છે? ડિજિટલ કે
સ્માર્ટ બોર્ડ.
સ્માર્ટ બોર્ડ છે? અરે વાહ, સરસ. તો સરકારી શાળાઓમાં સ્માર્ટ બોર્ડ પણ આવી ગયા છે. એટલે વાલીઓ જો જાગૃત થાય તો સરકારી શાળાઓ જે હાલત જો કફોડી હોય ને તો એ પણ સુધરી જાય. પણ એના પહેલાં તમારે તમારા બાળકને સરકારી શાળામાં પ્રવેશ આપવા માટે પ્રેરણા આપવી જોઈએ અને તમારે પણ એ માટે મનથી મક્કમ થવું જોઈએ. જય. અને હા, એક વાતની ચોખવટ કરી દઉં કે શિક્ષણનું પ્રાઇવેટીકરણ થયા પછી ગુજરાતમાં ઘણી સરકારી શાળાઓ બંધ થઈ છે અને એનું કારણ વાલીઓની પ્રાઇવેટ તરફની દોડ છે. કારણ કે માનસમાં જ એક એવી વાત ઘૂસી ગઈ છે કે સરકારી શાળામાં સારું શિક્ષણ મળે નહીં. જો વહીવટકર્તા, સરકારી શાળાના વહીવટકર્તા, ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત એ છે કે જો સરકારી શાળાના વહીવટકર્તા સારા હોય તો સરકારી શાળામાં પણ ખૂબ જ સારું શિક્ષણ મળે છે અને સરકાર તરફથી જેટલી સુવિધાઓ મળે છે એ વહીવટકર્તાને આભારી હોય છે. એટલે હું KERIYA નાગસ સ્કૂલના વહીવટકર્તા અને સ્ટાફનો આભાર માનું છું કે તે તેની સ્કૂલને ખૂબ જ સુંદર રીતે શણગારીને, સજાવીને બાળકોને શિક્ષણ પણ આપે છે અને સાથે સાથે પ્રશિક્ષણ પણ આપે છે. એટલે રસિકભાઈ મહેતાનો અને દરેક સ્કૂલના સ્ટાફનો હું એક વાલી તરીકે દિલથી આભાર માનું છું અને સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે સરકારી શાળાઓને પ્રોત્સાહન મળે ને એવું કાંઈક કરવું જોઈએ, નહીં કે 5-25 મળતિયાઓ માટે બાળકોનો વિકાસ રૂંધી નાખવો જોઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ.